આગળ સમાચારમાં વાત કરશું. Jafrabad ખાતે માહિતી અને પ્રસારણ ખાતા Junagadh દ્વારા આજરોજ વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ભારત સરકારના માહિતી અને પ્રસારણ ખાતું Junagadh દ્વારા અમરેલી જિલ્લાના Jafrabad તાલુકામાં પારેખ અને મહેતા સ્કૂલમાં મલ્ટીમીડિયા પ્રસારણ વિશેષનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ કાર્યક્રમ, જેમાં BetiBachaoBetiPadhao EkPadMaaKeNaam ગરીબ કલ્યાણ 11 વર્ષ અંતર્ગત દેશના નાગરિકોના જીવન ધોરણમાં સુખદ બદલાવ લાવતી તેમજ રાષ્ટ્રભાવનાને ઉજાગર કરતી સિદ્ધિઓની ઝાંખી કરાવતા આ ત્રિદિવસીય તથા વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ માહિતીઓ આપવામાં આવી હતી. તો આ કાર્યક્રમમાં 3 દિવસ માટે નિહાળી શકાશે. ત્યારે આ પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, નગરપાલિકાના પ્રમુખ પ્રતિનિધિ પ્રફુલભાઈ બારૈયા, નગરપાલિકાના ચેરમેન કનૈયાલાલ સોલંકી તેમજ કોળી સમાજના પટેલ મનહરભાઈ બારૈયા, ઉપપ્રમુખ નીરવભાઈ ઠાકર, સંદીપભાઈ શિયાળ, જીવનભાઈ બારૈયા તથા આગેવાનો હાજર રહ્યા હતા.
સરકારના માહિતી અને પ્રસારણ મંત્રાલયના કેન્દ્રીય સંચાર બ્યુરો Junagadh દ્વારા અમરેલી જિલ્લાના Jafrabad ખાતે એક મલ્ટીમીડિયા પ્રદર્શન સાથેના વિશેષ કાર્યક્રમનું ઉદ્ઘાટન Jafrabad અને રાજુલાના ધારાસભ્ય માનનીય શ્રી હીરાભાઈ સોલંકીના હસ્તે કરવામાં આવ્યું છે. પોષણમાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાનની જ્યારે દેશમાં શરૂઆત થઈ રહી છે ત્યારે આ અભિયાનને વેગ આપવા માટે અને અભિયાનલક્ષી કાર્યક્રમો આ સ્થળ ઉપર કરવામાં આવી રહ્યા છે. સાથે જ વિકસિત ભારતના અમૃતકાળ હેઠળ ભારત સરકારની પાછલા 11 વર્ષમાં કાર્યાન્વિત જનકલ્યાણકારી યોજનાઓ વિશે એક જ સ્થળ ઉપરથી લોકોને માહિતી અને માર્ગદર્શન મળે, જાણકારી મળે, અનેકવિધ યોજનાઓ વિશેની જાણકારી મેળવી તેમના લાભ થતા થાય તેવા પ્રયાસો આ સ્થળ ઉપરથી કરવામાં આવનાર છે. માત્ર એટલું જ નહીં, પરંતુ દેશમાં ચાલી રહેલા વિભિન્ન રાષ્ટ્રીય અભિયાનો જેવા કે સ્વચ્છ ભારત અભિયાન, એક પેડ મા કે નામ અભિયાન, મિશન લાઈફ, બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન, પોષણ અભિયાન, આવા તમામ અભિયાનોની અંદર જનભાગીદારી વધે અને દેશનો પ્રત્યેક વ્યક્તિ આ અભિયાનમાં જોડાય અને અભિયાનને સફળ બનાવે તે માટેના પ્રયાસો આ મલ્ટીમીડિયા પ્રદર્શનમાં આવનાર 3 દિવસ સુધી પ્રદર્શન સ્થળ ઉપર કરવામાં આવનાર છે. આ પ્રદર્શન જાહેર જનતા માટે વિના મૂલ્યે ખુલ્લું મૂકવામાં આવ્યું છે અને ત્યારે હવે પછીના દિવસની અંદર Jafrabad અને તેની આસપાસના નગરજનો છે તે આ પ્રદર્શનનો બહોળી સંખ્યામાં લાભ લે તેવો અનુરોધ પણ કરવામાં આવી રહ્યો છે.
ઇમરાન શેખ સાથે CHAKRAWAT NEWS, Amreli.